ગત 24મી ઓગસ્ટના રોજ વેસુ ખાતે આવેલ કેનાલ રોડ પર જીડી ગોયંકા સ્કૂલ પાસેથી મોપેડ પર જઈ રહેલા બે વિદ્યાર્થીઓને કાર ચાલકે અડફેટે લીધા બાદ તેઓને હોસ્પિટલે ખસેડાયા હતા, જ્યાં તેઓને તબીબોએ બ્રેન ડેડ જાહેર કર્યા બાદ પરિવાર દ્વારા બંને વિદ્યાર્થીઓના અંગોનું દાન કરાયું છે.
ગત તારીખ 24મી ઓગસ્ટના રોજ વેસુના કેનાલ રોડ પર જીડી ગોયંકા સ્કૂલ પાસે મોપેડ પર જનારા શારદાયતન સ્કૂલના ધોરણ 12 કોમર્સના બે વિદ્યાર્થીઓને એક કાર ચાલકે ઉડાવી દીધા હતા. આ બંને વિદ્યાર્થીઓના પીપલોદની ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન રવિવાર સાંજે કરુણ મોત થવા પામ્યા હતા. મૃતક ક્રિશ ગાંધીનો 23મી જન્મદિવસ હતો, જેથી મિત્રોને પાર્ટી આપવા માટે તેના બાળપણના મિત્ર મિત સાથે વીઆઈપી રોડની એક રેસ્ટોરન્ટમાં ગયા હતા. મિત્રોને હોટલમાં જન્મદિવસની પાર્ટી આપી બંને ઘર તરફ રિટર્ન થતા હતા તે સમયે જ અકસ્માત સર્જવા પામ્યો હતો. અકસ્માતમાં બંનેને બ્રેન હેમરેજ થઈ જતા પરિવારજને બંને દીકરાઓના કિડની, લીવર, આંખો સહિતના અંગોનું દાન કર્યું છે. અંગદાન કરી આ બંને વિદ્યાર્થીઓએ અન્યોને જીવતદાન આપતા ગયા છે. મોડી રાતે અંગોને લઈ જવા માટે પોલીસ દ્વારા ગ્રીન કોરિડોર કરવામાં આવ્યો હતો. મોતને ભેટેલા વિદ્યાર્થીઓમાં એકનું નામ ક્રિશ સંજય ગાંધી અને બીજાનું નામ છે મિત પંડ્યા. મિત પરિવારમાં એકનો એક દીકરો હતો, જેના પિતા કેટરિંગનું કામ કરે છે, જ્યારે ક્રિશને એક ભાઈ છે અને પિતા ફરસાણનો ધંધો કરે છે. પોલીસે આઈપીસીની કલમ 304 હેઠળ ગુનો નોંધ્યો છે. ભાગે છૂટેલો ક્રેટા કારનો માલિક સિટી લાઇટના સૂર્યપ્રકાશ રેસિડેન્સીમાં રહે છે. પોલીસે ફૂટેજના આધારે તપાસ કરતા કાર કાપડ વેપારી સુરેશની હતી, જ્યાં ડ્રાઈવર રિઝવાન શેખ ચલાવતો હતો. પોલીસે રિઝવાનની ધરપકડ કરી હતી. આ જ સોસાયટીમાં 3.5 વર્ષના બાળકનું પણ એક્સિડન્ટમાં મોત થવા પામ્યું છે, જેનો ચાલક હજી સુધી શોધી શકાયો નથી.